15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી, ચિત્ર સ્પર્ધાનું આયોજન. અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે વિશ્વ દિવ્યાંગ દિન 3 ડિસેમ્બરની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. વર્ષ 2025ના વિશ્વ દિવ્યાંગ દિવસના અવસર પર અસ્મિતા વિકાસ કેન્દ્ર દ્વારા માનસિક દિવ્યાંગ બાળકો માટે વિશેષ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ બાળકોની સર્જનાત્મકતા, આત્મવિશ્વાસ અને કલાત્મક કુશળતાને પ્રોત્સાહન આપવાનો હતો. પ્રાર્થના સાથે શુભ શરૂઆત કરવામાં આવી હતી. બાળકોને ચિત્રકલાનું મહત્વ સમજાવી અને તેમને પોતાની કલ્પના શક્તિ મુજબ ચિત્રમાં રંગો ભરવા પ્રોત્સાહિત કર્યા હતા. બાળકોને જરૂરી ચિત્ર સામગ્રી drawing paper, colour pencils, crayons, water colour વગેરે ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. કુલ 78 મનોવૈજ્ઞાનિક બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મનોદિવ્યાંગ બાળકોને માનસિક અને શારીરિક ક્ષમતાને અનુસરીને લો લેવલ, મીડિયમ લેવલ અને હાઈ લેવલ એવા ત્રણ ગ્રુપોમાં વર્ગીકરણ કરવામાં આવ્યા હતા. આ બાળકોની કાર્યક્ષમતાને અનુલક્ષીને ચિત્રો તથા સામગ્રી આપવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલ તથા શ્રીમતી અરુણાબેન પટેલ તેમજ ડીએલએસએ ભરૂચના એડવોકેટ શ્રી મહેજબીનબેન તથા ડોક્ટર વંદનભાઈ, ડોક્ટર વિશ્વનેબેન હાજર રહ્યા હતા. આ ઉપસ્થિત અતિથિઓની ટીમ દ્વારા ચિત્રોની સુંદરતા, કલ્પનાશક્તિ અને પ્રયત્નના આધારે મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. ત્રણેય ગ્રુપના બાળકોમાંથી પ્રથમ ત્રણ નંબર પસંદ કરી તેઓને વિવિધ પુરસ્કાર અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ ભાગ લેનાર દરેક બાળકોને પ્રોત્સાહન ઇનામ રૂપે સ્કૂલ બેગ અર્પણ કરવામાં આવી હતી. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.